Mehsana જિલ્લાના લાંઘણજ ગામમાં આવેલી સીમમાં સર્વે નંબર 475 તથા 374 વાળી ખેતીલાયક જમીનમાં જમીન માફિયાનો ત્રાસ સામે આવ્યો છે. તારાબેન તેમજ પ્રવીણસિંહ ચાવડાએ ખેડૂત અને જમીન માલિક કુબેર પટેલ પાસેથી રજિસ્ટર વેચાણ દસ્તાવેજ સાથે જમીન ખરીદી હતી. તેમાં વેચાણ રાખવી આવનાર જમીન માફિયા અંબાલાલ પટેલ પર હાલ તારાબેનના પતિ દિનેશભાઈ આક્ષેપ લગાવી રહ્યા છે કે અંબાલાલ પટેલ અમને ખોટી રીતે હેરાન પરેશાન કરી રહ્યા છે. અસામાજિક તત્વોને ઊભા કરી અવારનવાર અમને ફોન કરી તેમજ ફોન કરાવીને ધમકી આપી રહ્યા છે. અંબાલાલ પટેલ સામે એવા આક્ષેપો લગાવી રહ્યા છે કે આ જમીનનું બાનું આપ્યું હતું, પરંતુ જમીનના દસ્તાવેજ આ વખતે બાનાનો વ્યવહાર તેને આપી દીધો હતો, એટલે જ ઓરિજિનલ બાનાખતને તે વખતે રદ કરી ફાડી નાખવામાં આવ્યો. તેમ છતાં એ સમયે તેને ઝેરોક્સના આધારે પ્રાંત કચેરી, મામલતદાર કચેરી વાંધા અરજીઓ આપી હતી.
75 અને 374 વાળી બ્લોક નંબર સર્વે નંબરવાળી જમીનનો અવારનવાર મીડિયામાં ન્યૂઝ આવી રહ્યા છે, તે વિશે આપ શું કહેશો અને એનો શું વિવાદ છે?
આ વાત અને વિવાદ સંપૂર્ણ ખોટો અને વાહિયાત ઉપજાઈ કાઢેલ છે. સર્વે નંબર 475 અને 334 બ્લોકવાળી જમીન લાંઘણજ ગામની, જે જમીનનો દસ્તાવેજ મારી પત્નીના નામે અને 50%નો કિસ્સો પ્રવીણસિંહ ડોસાજી ચાવડાના નામે છે. આ જમીન અમે પટેલ કુબેરભાઈ માધવદાસ પટેલ પાસેથી ખરીદી છે. એમની અવૈધ રકમ અમે સંપૂર્ણ ચૂકવી દીધેલ છે. આ જમીન વેચાણ આપવા માટે અંબાલાલ કાંતિભાઈ પટેલ જેઓએ પહેલાં કાચું બાનાખત કરેલું અને એ અવૈધની રકમ ન ચૂકવી શકતા તેઓએ અમને લઈ ગયેલા ખેડૂત પાસે અમારી મિટિંગ કરાવીને અમે એ તૈયાર થયેલા, અમે એમને અવૈધની રકમ ચૂકવી, અંબાલાલ પટેલને પણ એમને ચૂકવેલી રકમ પણ અમે ચૂકવી દીધી. એ પછી દસ્તાવેજ કરવા માટે ખેડૂત તૈયાર થયા અને ખેડૂતે અમને દસ્તાવેજ કરી આપ્યો. દસ્તાવેજ કર્યો ત્યારે આ વાદનો વિવાદ ક્યારે ઊભો ન થાય બાનાખતના કારણે, એના કારણે ખેડૂત અને અમારા કહેવાથી અંબાલાલ કાંતિભાઈ પટેલે આ બાનાખતની ઓરિજિનલ કોપી ફાડી નાખેલી. ત્યારબાદ ખેડૂતે અમને દસ્તાવેજ ઓનલાઈન રજિસ્ટરની હાજરીમાં અમને કરી આપ્યો, જેની અંદર અંબાલાલ કાંતિભાઈ પટેલ ખુદ એક સાક્ષી અને સાક્ષી છે.
અંબાલાલભાઈ આપને કેવી રીતે હેરાન પરેશાન કરે છે? શું એમને કેટલી કોર્ટમાં દાવો કર્યા?
એમને પ્રાંત કચેરી અને મામલતદાર કચેરીમાં દાવો કર્યો, પણ એ કોર્ટે મામલતદાર કચેરી અને પ્રાંત અધિકારીશ્રીએ એની અરજી ગ્રાહ્ય રાખી નથી. એને કોર્ટની અંદર ગ્રામ્ય કોર્ટની અંદર દાવો કર્યો તો કોર્ટે પણ દાવો ફગાવી દીધો છે.
અત્યારે સર શું તકલીફ છે આપનું?
હું અને મારી પત્ની, આ જમીન મારી પત્ની ખેડૂત હોવાથી મારા પત્નીના નામે દસ્તાવેજ છે અને મારી પત્ની જમીન ઉપર હું અને મારી પત્ની વારંવાર જવાના પ્રયત્ન કરીએ. અમે લોકો ત્યાં ખેતી કરીએ છીએ. ચોમાસાની સિઝનમાં, વરસાદી સિઝનમાં અમારે ત્યાં ખેતી થાય છે, બાકી સિંચાઈની અમારે ત્યાં સગવડ નથી.
અમે ત્યાં અવારનવાર જતા આવતા હોઈએ છીએ, પણ અમને ડર છે કે આ વારંવાર અજાણા નંબરથી ઘણી બધી ધમકીઓ મળી છે. લુખા તત્વો દ્વારા અમને અમારા ઘરે આવીને એક વ્યક્તિ ધમકી આપી ગયો હતો અને અમે માણસા પોલીસ સ્ટેશન અંદર ઘણા કેસો અને અરજીઓ કરી છે કે જે જે અજાણા નંબરથી ધમકીઓ આવે છે અથવા જે પણ લુખા તત્વો અમને ધમકીઓ આપે છે એ, અને અમને ડર છે કે ભૂમાફિયા દ્વારા અમને મારી નાખશે, જીવનું અમારું સંપૂર્ણ જોખમ છે અને મને ભવિષ્યમાં કે મારા પરિવારને ભવિષ્યમાં કંઈ પણ હાના કે કંઈ પણ થશે તો એના માટે સંપૂર્ણ જવાબદાર અંબાલાલ કાંતિભાઈ પટેલ જ છે. અને એ અથવા એના ભૂમાફિયાઓ અથવા એના લુખ્ખા તત્વો દ્વારા એ મારું હત્યા પણ કરાવી શકે એટલી સ્થિતિ ખરાબ છે મારા માટે.
અંબાલાલભાઈ, શું કામ આપણી પાસે આ રીતના આવા દાવા અને આવું કરવા પાછળનું કારણ શું છે?
જમીનની કિંમત વધી ગઈ એટલે બજાર વેલ્યુ જમીન વધી અને પોતે એક ભૂમાફિયો છે, પોતે જમીનોનો દલાલ છે, એને વાદ વિવાદવાળી જગ્યા ઊભી કરવી અને પૈસા પડાવવા સિવાય કોઈ ધંધો નથી એની પાસે.
આ જમીન આપનાર ખેડૂત ક્યારે તમને હેરાન કરે છે? ક્યારે એને કીધું?
ખેડૂત તરફથી મને ક્યારેય કોઈ હેરાનગતિ નથી. ખેડૂતે જે દિવસ 2016માં મારા ઉપર આને અરજી કરી લાંઘણજ પર, ત્યારે ખેડૂત ખુદ આવીને ત્યાં જવાબ રજૂ કરેલ છે અને એ દિવસે પણ એને પોલીસની હાજરીમાં કબૂલ કરેલું છે કે ભાઈ, બાનાખત મારી હાજરીમાં ફાડ્યા પછી મેં દસ્તાવેજ કરી આપ્યો છે.
Anupsinh Chavda, Divyang news, Mehsana.